ઓમ શાંતિ મિત્રો, આજે આપણે પરમાત્માની યાદમાં ચટણી બનાવવાની છે, ચોળા ફળી સાથે ખવાય તેવી. આ હું ચટણી બનાવવા માટે હું આ ફુદીનો મારા ઘરે હતો એ ફુદીનો છે, ધાણા અને લીલા મરચાં, ત્રણની આ ચટણી બનાવીશું આપણે. તો મેં હવે આપણે મરચાંનું કટિંગ કરી લઈશું. આ રીતે આપણે મરચાં કાપવાના છે. મેં ચાર નંગ મરચાં લીધા છે. તમને જેવી તીખી ભાવે તેવી તમે તીખી લઈ શકો છો. મોળું ભાવે તો તમે મરચાં ઓછા કરવાના, તો બે મરચાં પણ તમે લઈ શકો. અમારે બધાને તીખી ભાવે છે. આ રીતે આપણે મરચાં બધા કટિંગ કરી વાળા છીએ. હવે આપણે ફુદીનાનું પણ એ રીતે કટિંગ કરી લઈશું. ફુદીનો તમે તાજો નાખશો તો મસ્ત સ્વાદ આવશે. આ મેં તાજો ફુદીનો એટલે લીધો છે કે સ્વાદ સરસ આવે છે. આ રીતે આપણે ફુદીનાનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે બધા લીલા ધાણા સુધારી લઈશું આ રીતે, કારણ કે આપણે હજી આને મિક્સર જારમાં દળવાનું છે. આ રીતે આપણે કટિંગ થઈ ગયું છે. હવે આપણે મિક્સર જાર લઈશું, એને એમાં એડ કરી દઈશું. એમાં મિક્સર જારમાં બધું એમાં આ આપણું કટિંગ થઈ ગયું છે. હવે આપણે મિક્સરમાં લઈ લઈશું બધું. આ મિક્સર જારમાં મેં લઈ લીધું છે. હવે એમાં આપણે થોડું પાણી નાખવાનું છે, થોડુંક જ નાખવાનું છે, કારણ કે એ મિક્સરમાં ફરે એટલા માટે. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. આ રીતે આપણે મિક્સર જારમાં બેટર તૈયાર થઈ ગયું છે આ રીતે. હવે આપણે મેં એક ચમચી ચણાનો લોટ લીધો છે, એણે આપણે પાણીમાં આવી રીતે ડોઈ લેવાનો છે. જો તમારે છાશ નાખવી હોય તો તમે છાશ પણ નાખ નાખી શકાય આમાં, પણ હું અત્યારે પાણીમાં બનાવું છું.
આ રીતે તમે પાણી નાખીને તમે એડ કરી શકો છો. હવે આપણે આને બધા આ જે લમ્સ છે એ બધા આપણે આ રીતે આપણે ભાંગી લેવાના છે. આ રીતે આપણું બેટર તૈયાર કરવાનું છે. આ રીતે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ આ રીતે આપણે ગેસ ચાલુ કરીશું. આ રીતે આપણે ગેસ ચાલુ કરીશું અને એમાં આપણે તપેલી મૂકી છે. એમાં જે આપણે આ ચણાના લોટનું બેટર તૈયાર કર્યું હતું એ આપણે એમાં એડ કરવાનું છે. આ રીતે આપણે એને હવે પાકવા દેવાનું છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણે આને હવે મને સતત હલાવવાનું છે. પાંચેક મિનિટ જેવું આપણે ચણાનો લોટ પાકી ન જાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહેવાનું છે, નકર પણ ચણાનો લોટ છે એટલે નીચે બેસી જાય. થોડી વાર આપણે એને હલાવતા રહેવાનું છે. જો આ રીતે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તમારે આમાં હળદર નાખવી હોય તો તમે નાખી શકો છો, પણ હું નથી નાખવાની. હવે જે આપણે આ બેટર આ ધાણા મરચાં અને કર્યું હતું એ એમાં આપણે એડ કરવાનું છે. હવે આ રીતે આપણે એને ઘડીક વાર ઉકળવા દઈશું. જો આપણે સેમ કંદોઈ ચટણી બનાવે તેવી જ થઈ છે. આ રીતે આપણે ઘડીક વાર એને હલાવતા રહીશું. બધું બેટર મેં આમાં નાખી દીધું છે, ધાણા, ફુદીનો, લીલા મરચાં. આ રીતે આપણે ફુદીનાની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી તમે ચોળા ફળી સાથે ખાઈ શકો છો. આવી જ રીતે તમે બનાવજો ચટણી. એકદમ સરસ લીલો કલર પણ આવી ગયો છે અને ચટણી જોયામાં પણ સરસ લાગે છે અને ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે. આપણે હવે પરમાત્માને ધરી દઈશું એટલે હવે આપણે જો થઈ ગઈ છે રેડી, ભગવાનને ધરાઈ એવી મસ્ત થઈ ગઈ છે ચટણી. હવે આપણે પહેલાં ઠરવા માટે લઈ લઈશું, પછી આપણે ભગવાનને ધરી દઈશું.
જો આ આપણે ચટણી ઠરવા મૂકી હતી તે ઠરી ગઈ છે. અને ચોળા ફળી ચોળા ફળી મેં પહેલાં તમને બનાવીને વિડીયો અપલોડ કરેલો છે અને આ જ રીતે તમે ચોળા ફળી બનાવજો તો ચોક્કસ એવી જ થાય છે અને ચટણી પણ તમને સેમ એવી જ લાગે છે. તમે આ રીતે ચોક્કસથી બનાવજો. અને હવે આપણે આ પરમાત્મા શિવ ભગવાનને ધરી દઈશું. તમે જે ભગવાનને માનતા હોય તે ભગવાનને ચોક્કસથી ધરજો. ઓમ શાંતિ.